આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રીના ત્રીજા નોરતે મુંબઈ ધારાવીથી ધજા લઈ પાવાગઢ ખાતે પહોંચ્યા. આસો નવરાત્રીનો અનેરો મહિમા હોય છે, ત્યારે દૂર દૂરથી મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજરોજ નવરાત્રીના ત્રીજા નોરતે મહાકાળી મિત્ર મંડળ ગ્રુપ મુંબઈ ધારાવી ખાતેથી ધજા લઈ પાવાગઢ ખાતે આવ્યા. છેલ્લા 5 વર્ષથી આવે છે, આ વર્ષ છેલ્લું છે. મુંબઈ ધારાવી ખાતેથી ધામધૂમથી ડીજે સાથે માતાજીની ધજા લઈને નીકળ્યા હતા. મુંબઈથી વડોદરા રેલવે દ્વારા અને વડોદરાથી પાવાગઢ ચાંપાનેર ખાતે બસ દ્વારા અને ત્યાંથી ડાક સાથે પગપાળા માતાજીના મંદિર સુધી પહોંચ્યા. ત્યારે મહેનત કરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી અને શ્રીફળ સ્ટેન્ડ ખાતે લગાવી દેવામાં આવી. Bureau report, HK 24 news, Ramesh સત્યની.
જી નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આપનો મિત્ર બ્રિજેશ નાથવા. આજે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રીનો અનેરો મહિમા હોય છે, ત્યારે આજે માઈ ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવે છે. ત્યારે આજે ધજા લઈને આવ્યા છે, તો આપણે એમની સાથે વાત કરીશું કેવી રીતે એ લોકો આવ્યા છે અને એ આપણે એમની સાથે વાત કરીશું. વર્ષોથી આવો છો અને કેવી રીતે આવો છો અને કેટલા દિવસ લાગ્યા?
અમે 5 વર્ષથી આવો છો, તો આ 5 વર્ષ અમારું કમ્પ્લીટ થઈ ગયું છે, છેલ્લું હતું. અમે સુરત ધજા બનાવવા આપી, ધજા સુરતથી અમે મુંબઈથી પાવાગઢ આવ્યા છો. અમે કાલે નીકળ્યા હતા અહીંયાથી 10 વાગે નીકળ્યા હતા ઘરે, મતલબ ઘરેથી તો અમે નીકળ્યા છે 6 વાગે. 10 વાગે અમે ટ્રેન પકડી 12 વાગ્યાની અને સવારમાં અહીંયા ઉતર્યા 7 વાગે. 7 વાગ્યાથી પછી બસમાં આવ્યા, બસથી પછી ચાલતા ચાલતા આવ્યા, ચાલતા પછી હવે સીડી પરથી પેદલ આવ્યા. હવે માતાજીના દર્શન કર્યા.
ધામધૂમથી કરીને લાયા છીએ ભાઈ.
જી, આપનું નામ?
રાહુલ.
તો આપણે એના સાથે વાત કરી ત્યારે ધજા જે લઈને આવ્યા છે લોકો, એમની સાથે વાત કરી છે. કેમેરામેન ભાવેશ નાથબાવા સાથે બ્રિજેશ નાથબાવા, પાવાગઢ, પંચમહાલ.